સમાચારમાં આગળ વાત કરીશું. નવા વર્ષની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે નવા વર્ષમાં તમારા વર્ષને અનોખી રીતે ઉજવવા અને હસાવવા માટે કોમેડી અને એક્શનથી ભરપૂર ફિલ્મ ડેની જીગર એકમાત્ર આવી રહી છે. જી હા, આતુરતાથી રાહ જોવાઈ રહેલી ફિલ્મ ડેની જીગરનું ટ્રેલર તો દર્શકોએ ઘણું જ વખાણ્યું અને હવે પાંચમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ફિલ્મ રિલીઝ થઈ રહી છે. અનંતા બિઝનેસ કોર્પ અને પટેલ પ્રોસેસિંગ સ્ટુડિયોઝના બેનર હેઠળ બનેલી આ ફિલ્મમાં yash soni અને તર્જની ભાદલા મુખ્ય ભૂમિકાઓમાં નજરે પડશે. કેએસ એન્ટરટેનમેન્ટ અને બિગ બોક્સ સિરીઝ પ્રોડક્શન સહયોગથી બનેલી ફિલ્મ ડેની જીગર નિલય ચોટાઈ તથા દીપેન પટેલ દ્વારા નિર્મિત છે. આ ફિલ્મના ડિરેક્ટર કૃષ્ણદેવ યાજ્ઞિક છે કે જેઓએ ઘણી અવ્વલ કક્ષાની હિટ ફિલ્મો આપી છે. ઉલ્લેખનીય છે કે અભિનેતા yash soni અને ડાયરેક્ટર કૃષ્ણદેવ યાજ્ઞિકની આ એક સાથેની પાંચમી ફિલ્મ છે. કૃષ્ણદેવ યાજ્ઞિક અને જસવંત પરમાર દ્વારા લિખિત આ ફિલ્મમાં જીતેન્દ્ર ઠક્કર તથા ચેતન દૈયા પણ મહત્વની ભૂમિકાઓમાં નજરે પડશે.
અમારી ફિલ્મ આવી રહી છે ડેની જીગર એકમાત્ર પાંચમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ. ન્યૂ યરની ફર્સ્ટ ફિલ્મ છે, એનો ગર્વ અલગ છે, પણ એની સાથે સાથે આ જે પ્રકારનું કેરેક્ટર છે, આ જે પ્રકારની ફિલ્મ છે, એક અલગ જ યુનિવર્સ છે. મગજ બાજુમાં મૂકીને જોવાવાળી પિક્ચર છે. બેઝિકલી કહું તો ફૂલ રિલેક્સ કરી દેશે તમને, ફૂલ હસાવશે. આ ફિલ્મનો ભાગ બનવાનું વધારે પ્રાઉડ ફીલ થાય છે, કારણ કે આ પ્રકારનો કન્સેપ્ટ અને આ પ્રકારની કોમેડી હજી સુધી એક્સપ્લોર નથી થઈ ગુજરાતી ફિલ્મમાં તો ખાસ કરીને, તો એનો ભાગ બનવું મારા માટે બહુ મોટી વાત છે. તો પાંચમી જાન્યુઆરી આપણે બધા મળીએ થિયેટર્સમાં.
બોડી શેમિંગને ડીલ કરતા વખતે આપણે ઘણી બધી સિરિયસ ઘટનાઓમાં જતા રહેતા હોઈએ છીએ, ત્યારે એક જ વસ્તુ ભૂલી જતા હોઈએ છીએ કે કોન્ફિડન્સ. તમે જે પણ છે, તમારી જે પણ બોડી છે, જ્યાં સુધી તમે કોન્ફિડન્ટ નથી, જ્યાં સુધી તમે પોતાને પ્રેમ નથી કરતા, ત્યાં સુધી એના પર વર્ક કરવું ઘણીવાર બહુ ડિફિકલ્ટ થઈ જશે. તો જે આ કેડી સરનો કન્સેપ્ટ છે, જે આખો આ છોકરી પૂજાનો કોન્સેપ્ટ છે, એ એ રીતના યુનિક છે કે એટલી બધી કોન્ફિડન્ટ છે, એને ખાલી જાડી નથી, એના એને મૂછ છે, એના પગ પર વાળ છે, વેક્સ નથી કરાવતી, એ એટલી બધી જાડી છે ને છતાં ડેની જીગર સાથે એ છે.
આ મૂવીનું total shooting forty three days ચાલ્યું હતું અને ઓવરઓલ મૂવીનું બજેટ સાડા આઠ કરોડનું છે. યા, બે સોંગ છે આ મૂવીની અંદર. એક સોંગ ઓલરેડી અમે લોકો અત્યારે રિલીઝ કરી દીધું છે. સેકન્ડ સોંગ જ્યારે મૂવી રિલીઝ થશે સાથે તમને સાંભળવા મળશે અને એના એક વીક પછી અમે પાછું એ સોંગ પણ યુટ્યુબ પર મૂકીશું. આ મૂવી એક અલગ જ યુનિવર્સ ઊભું કરવા માંગ્યું છે અમે. ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં આજ સુધી આવું કોઈ મૂવી નથી આવ્યું. I think બોલિવૂડમાં પણ આજ સુધી આવું કોઈ મૂવી નથી આવ્યું કે સાઉથમાં પણ આવું નથી આવ્યું કે જેમાં ફક્ત ને ફક્ત કોમેડી જ છે, ફૂલ ઓન કોમેડી છે.